ગુજરાતમાં લોકોને ઘરે ઘરે પીવાના પાણીની સમસ્યા ના થાય, પાણીની કોઈ પણ પ્રકારે સમસ્યા ના રહે એ માટે નળ સે જળ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. હવે આ નલ સે જલ યોજનાને લઈ અને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આના પહેલા પણ આ યોજનાને લઈ અને અનેકવાર સવાલો ઊભા કરવામાં આવ્યું, કહેવામાં આવ્યું કે નલ સે જલ યોજના તો શરૂ કરવામાં આવી છે, પરંતુ નળમાં જળ જ નથી. હવે આ આખી બાબતને લઈ અને કચ્છના લોકો મેદાને આવ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં મનરેગા બાદ જો કહેવાતું સૌથી મોટું કૌભાંડ હોય તો એ નલ સે જલ યોજનામાં છે. નલ સે જલ યોજના શરૂ કરવામાં આવી ત્યારબાદ આ યોજનાને લઈ અને હાલ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અનેક એવી બાબતો સામે આવી છે કે જ્યાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયું હોય એવું અનેકવાર સામે આવ્યું છે. ત્યારે હવે કચ્છમાંથી એક એવી સમસ્યા ઊભી થઈ છે કે જ્યાં નલ સે જલ યોજના પણ ચાલુ કરવામાં આવી. બે વર્ષ પહેલા પાણીની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. સરકારે નલ સે જલ અને વિકાસના દાવાઓ પણ કર્યા હતા, પરંતુ ગામના લોકો પાણીની એક એક ટીપા માટે હાલ તરસી રહ્યા છે. આ વાતને લઈ અને અનેકવાર રજૂઆતો પણ કરવામાં આવી હતી. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને ગામના લોકો દ્વારા શું કહેવામાં આવ્યું, કોંગ્રેસ દ્વારા શું કહેવામાં આવ્યું વિરોધ કરીને, એ પણ સાંભળી લઈએ.
બેખડા ગામમાં અવારનવાર રજૂઆત કરેલી જ છે. પાણી પુરવઠા કચેરી, મામલતદાર સાહેબ, ટીડીઓ, વિકાસ તાલુકા અધિકારી. હવે પાણીના પ્રશ્ન માટે એ છે કે અઢારસોથી બે હજારની વસ્તી છે ગામ લોકોની, પચીસો જેવા પશુધન છે. પણ દૂધ પીવામાં અમને તકલીફ ન થાય, કેમ દૂધ લીટરના પચાસ રૂપિયા અમે થશે ને અમારા કરતાં પાણી એક દિવસ પીવું તો રાખી શકું, પણ દૂધ રાખી ન શકું. દૂધ પીવું પડે અમને. દૂધથી પાણીની કિંમત આ ગામમાં વધારે છે. પાણી પચાસ રૂપિયા લીટર થઈ ગયો છે, તો બે બે દિવસમાં દૂધ બે હજાર લીટર છે ગામમાં, પણ પાણી પંદરસો લીટર નથી ગામમાં. સરકાર પાસે એ માંગણી છે તો યોગ્ય તપાસ થાય ને ચાર ગામમાં પૂરતો પાણી મળે એ અમારી માંગ છે. છેવાડાના ગામ છે બેખડા, ચકરાઈ, ચામરા. ને બે હજાર ચોવીસ નવ મહિનામાં પાંચ બાળકો મરી ગયા હતા, ત્યારે તંત્ર બધી પૂછા ગામ લોકોની કરી હતી તો તમારો જે પર્સનલ હોય એ હાલ થઈ જશે. હજી બે વર્ષ થઈ ગયા છે રજૂઆત પાણી માટે. પાણી પુરવઠા કરીને જાઉં તો સાહેબ પાણીની કેમ ગામમાં આવતો નથી, એ કે આવી જાય. સાહેબ તમારા કને ટેન્કરની સુવિધા નથી તો લેન તૂટી જાય તો ટેન્કર તો મોકલવો પડે ને. પંદર પંદર દિવસ રહી ને પાણી ગામમાં આવે તો ગંભીર પરિસ્થિતિ કહેવાય. છેવાડાનું ગામ છે. અમે નાગરિક ભારત દેશના સાહેબ, હવે અમે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, વોટ તો બધાને આપી જ છું ને તંત્ર હજી સુધી અમારી પૂછા નથી કરતો. હજી પૂછા ના થશે તો અમે ચકાજામ કરશું, ગાંધીજી માર્ગે આંદોલન કરશું ને એ અમારી માંગ છે. ને તપાસ થાય જોગે ને એને અમારો પૂરતો પાણી મિલે એ ગામ લોકોની માંગ છે.
લખપત તાલુકાના મીંઢિયારી જૂથ ગ્રામ પંચાયતના બેખડો સહિત લખપત તાલુકાના બેખડો, છેલાવાન, સાંદ્રો, ચામરા, ચકરાઈ સહિતના દુર્ગમ વિસ્તારની અંદર પાણીની બહુ ભર શિયાળે બહુ વિકટ પરિસ્થિતિ છે. પંદર પંદર દિવસ સુધી પાણી નથી આવતું, જેના કારણે લોકો અમે જીએમડીસીને જીએમડીસીના ટેન્કર ત્યાં મોકલીએ, જીએમડીસીના અધિકારીઓને રિક્વેસ્ટ કરીએ તો જીએમડીસીના અધિકારી ચોક્કસ ત્યારે જ પાણી મોકલી આપે છે, પરંતુ એક ટેન્કર જાય અને સામે ટેન્કરની ક્ષમતા દસ હજાર લીટરની અને સામે સમજી લો પંદરસોથી બે હજાર માનવ વસ્તી હોય, એટલું જ પશુધન હોય તો લોકો પાણી માટે પડાપડી કરીને તમે વિડીયોના માધ્યમથી જોયું હશે કે સ્ત્રીઓ એક વાસણો સામ સામે પથરાવી કે ઝઘડા કરે છે. તો એ માટે અમારી તંત્રને વિનંતી છે કે તાત્કાલિક બેખડા સહિતના જે ગામડા પાણીની તકલીફ છે ત્યાં તાત્કાલિક પાણી પહોંચવું જોઈએ. લખપત તાલુકામાં પાણી પુરવઠા બોર્ડની અંદર જે ખાનગી એજન્સી જેને લોકોને શુદ્ધ પાણી પહોંચાડવાની જવાબદારી છે તેની અંદર એકસો સાડત્રીસ કર્મચારીઓ જેના માસિક પંદરથી વીસ લાખ રૂપિયા બિલ બને છે અને વાર્ષિક બે થી અઢી કરોડ રૂપિયા સરકાર એજન્સીને આપે છે અને એકસો સાડત્રીસ માણસો છે, પરંતુ પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓની મિલીભગત કહો કે એજન્સીની, એ લોકો પૂરતું ધ્યાન આપતા નથી. ગયા વર્ષે પણ અમે આ મુદ્દે ત્રણ દિવસ સુધી ગડુલી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નીતિનભાઈ પટેલની આગેવાની હેઠળ ઉપવાસ પર બેઠા હતા, ત્યારે રાજકોટના એક અધિકારી આવી અને બધું થોડાક દિવસ પૂરતું પાણી ચાલુ કરી. આજે પાછી લખપત તાલુકામાં એ દુર્ગમ વિસ્તારોની અંદર પાણીની બહુ વિકટ પરિસ્થિતિ છે. સરકાર હર ઘર નલ હર ઘર જલની વાતો કરે છે, પણ ત્યાં ટેન્કર પર ઝઘડા થાય છે. તો અમારી તંત્રને વિનંતી છે કે તાત્કાલિક આ ગામડાઓની અંદર પાણી પહોંચે એવી અમારી વિનંતી છે.
એટલે હવે આ આખી બાબતને લઈ અને લોકો દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે ગામમાં પાણીનું ટેન્કર આવે ત્યારે જ ક્યાંક ને ક્યાંક લોકો એટલા બધા ઉગ્ર થઈ જાય છે કે પાણી માટે તરસી રહ્યા છે અને પછી એ ટેન્કર આવે એનામાંથી પાણી લેવું પડે છે. ટીડીઓને પણ વારંવાર આ વાતને લઈ અને મામલતદાર, પાણી પુરવઠા વિભાગ, ટીડીઓ તમામને રજૂઆતો કરવામાં આવી છે. કોઈ પણ સાંભળતું નથી, કોઈ પણ રીતે આ સમસ્યાનો હજી સુધી ઉકેલ નથી આવ્યો. હવે આ બાબતને લઈ અને આગામી સમયમાં શું થશે જોવાનું રહેશે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.